Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, એસએસટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જિલ્લા પુરવઠાની ટીમ દ્વારા રેડ કરી જાહેર વિતરણ વ્યવસ્થા માટેનો અનાજનો જથ્થો સીઝ કર્યો. જિલ્લા કલેક્ટર શ્રીની સૂચના મુજબ તથા જિલ્લા પુરવઠાની અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ મુજબ પુરવઠાની ટીમ દ્વારા ખાનગી બાતમી આધારે તારીખ 18/12/2023ના રોજ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના રતનપુર ગામે આવેલ મોહમ્મદ હનીફ મેમણના રહેણાંકના મકાનમાં અચાનક રેડ કરતા મકાનના આગળના ભાગે ચોખા અને ઘઉંનો જથ્થો પ્રાથમિક રીતે જાહેર વિતરણનો ગરીબોને ફાળવેલ જથ્થો માલુમ પડે છે, જે ઘઉં તથા ચોખાનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. તથા મેમણ મોહમ્મદ વારિસ દાંતાના ત્યાં અચાનક રેડ કરતા ઘઉં તથા ચોખાનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. તારીખ 18/12/2023ના રોજ અચાનક રેડ દરમિયાન અંકે રૂપિયા 3,98,372નો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે.